દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુર બાદ હવે સીંગવડ તાલુકામાં પણ મનરેગા કૌભાંડોના આક્ષેપો થવા લાગ્યા. સીંગવડ તાલુકાના પાતા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. દાહોદ જિલ્લામાં ધાનપુર, દેવગઢ બારીયા જેવા અનેક તાલુકાના ગામોમાં નરેગા યોજનામાં થયેલા કૌભાંડોને ભ્રષ્ટાચારને લઈ હજી સુધી ઠંડુ પડ્યું નથી, ત્યાં તો સીંગવડ તાલુકાના ભૂતખેડી પંચાયત બાદ હવે પાતા ગ્રામ પંચાયતના અરજદારો દ્વારા નરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈ મેદાને ઉતર્યા છે અને સીંગવડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે સીંગવડ તાલુકાના પાતા અને નવીપરી ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આગેવાન નરેશભાઈ ધીરાભાઈ માલ દ્વારા નરેગા યોજનામાં કામોમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસની માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારી અને મુખ્યમંત્રીનાઓએ રજૂઆત કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. જે કૌભાંડોમાં એપીઓ, ટેકનિકલ, જીઆરએસ જેવા અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોવાનું પણ નિશાન તાકવામાં આવ્યું હતું. જો ખરેખર સાચી તપાસ કરવામાં આવે તો કરોડોનું કૌભાંડ બહાર આવે તેમ છે. આ બાબતે તંત્ર કેટલું ઝડપી અને સત્ય તપાસ કરે છે તે જોવું રહ્યું.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના પાતા ગ્રામ પંચાયત, જેમાં નવીપરી ગામે 2021થી 2024 સુધીનું જે મનરેગા યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી આવી છે. તો મનરેગા યોજનાની અંદર ચેક ડેમ, સ્ટોન બંધ, જમીન સમતળ, સીસી રસ્તાઓ, કેટલ શેડ જેવી સરકારશ્રીની અનેક યોજનાઓ ગરીબો માટે આપેલી છે અને સરકારશ્રીની યોજનાઓનો સદુપયોગ થાય, ખેડૂતોને લાભ થાય અને દરેક લાભાર્થીઓ સુધી લાભ પહોંચે. મનરેગા યોજના એ ગરીબ ખેડૂતના ઘર સુધી પહોંચે કે રોજગાર મળે, જેનું મનરેગાનું જોબ કાર્ડ અને મનરેગાની જે યોજના છે એ માત્ર કાગળ પર જ છે. 2007 અને 6માં જે કડાણા યોજનામાં ચેકડેમ બનાવેલા છે એ ચેકડેમોનો ઉપયોગ કરી લોગા દોરી અને 2023-24માં બોલાડી દીધેલ છે. જે ટેકનિકલ, જીઆરએસ, એપીઓ દરેક કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેની સઘન તપાસ થાય અને સાચામાં સાચો ન્યાય મળે એવી આ ખેડૂતોની માંગ છે. જેમાં ચાચકપુર ગામ, નવીપરી ગામે કટારા પરિવારની અંદર દાદાનું મરણ થયેલ છે. જે મરણ થયેલા છે એમના 8 8 ને 9 9 ચેકડેમમાં બોલે છે, એ તો કડાણા યોજનામાં બનાવેલા એમના પર લોગા દોરી અને ઊંચાપત કરેલ છે. આની સઘન તપાસ થવી જોઈએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. અમે આ રજૂઆત તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબને અત્યારે આપી છે, અરજી આપી છે અને દાહોદ મુખ્યમંત્રી સાહેબ જ્યાં સુધી અમારે આ રજૂઆત કરવાની છે, જિલ્લા પોલીસ વડાને પણ અમે જાણ કરીશું. ચોખ્ખો ન્યાય મળે કે સીંગવડ તાલુકો જે ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે, કોઈ ધ્યાન રાખતું નથી, વાડ જ ચીબડા ગળે છે, તો પ્રજાનું શું? સાચો અવાજ ઉઠાવે તો ધમકીઓને ધમકાવે છે ખેડૂતોને. આનો સાચો ન્યાય મળવો જોઈએ. 21થી 24 સુધી જે આ બધા ખેડૂતો છે, ખેડૂતોને પૂછો કે અભણ માણસોને આવી ગેરરીતિ કરેલી છે તો એમની જીઆરએસ, ટેકનિકલ, એમની મિલકત તપાસો, ક્યાંથી આવી પ્લોટો લેવાની જમીન, આવું બધું એમની મિલકતો ક્યાં છે? ગરીબોનું જ છે ને. જોબ ક્યાડો આ લોકોના બધાના ઢગલાવાળાને મૂકી રાખે છે. એક જ જણોનો પંચાયતમાં અંગૂઠો મારે અને આખી પંચાયતનો રોજગાર ઉપડી જાય.
જે આ 72 72 ગામમાં આ ભ્રષ્ટાચાર કરીને મૂકેલો છે સિંગવડ તાલુકામાં, એનો ચોખ્ખો ન્યાય મળવો જોઈએ.
આપનું નામ?
મારું નામ છે નરેશભાઈ ધીરાભાઈ માલ. હું ભૂતખેડી ગામનો છું. નવીપરીમાં મારું ખેતર છે, પ્લસ મારી વિધવા માને નામે પણ બે ચેક ડેમના નું ઊંચાબત કરેલ છે.